કોંગ્રેસ દ્વારા આમ આદમી પાર્ટીમાં આંટો મારીને આવેલા ઇન્દ્રનીલ રાજગુરુ અને વશરામ સાગઠિયાને પણ નિરીક્ષકો નિમ્યા છે. હવે આની પાછળનું કોંગ્રેસનું ગણિત શું છે? આપને મદદ કરવા માટે જે છે એ આખું આખું બાહ્ય રીતે અમે એકલા હાથે લડીશું એ જાહેર કરી અને અંદરખાને આમ આદમી પાર્ટીને મદદ કરવાની છે એ છે કે બીજું શું છે, એ પણ એક જોવાનો મુદ્દો છે. બીજું, જેને કમાન સોંપી છે પરેશ ધાનાણી, જવતલીયો ભાઈ કહી અને Rajkot સંસદની ચૂંટણી પણ હારી ગયા છે, અમરેલીમાં પણ ચૂંટણી હારી ગયા છે, એમને કમાન સોંપી છે. કડી બેઠક માટે કોંગ્રેસ ભાજપને ચોક્કસપણે જે રીતે નિરીક્ષકોનો ટીમ ઉતારીને એણે દાવો મૂક્યો છે અને એક જેને કહેવાય ને કે સિમ્બોલ આપ્યો છે કે આ બેઠક અમે લડી લેવાના છીએ અને જીતીને જ બતાવવાના છીએ. ભાજપ માટે કદાચ એ બેઠક ઉપરના પરિણામો ચિંતાજનક, આશ્ચર્યજનક નહીં, ચિંતાજનક હોઈ શકે. કોંગ્રેસ વિસાવદરની અંદર એક બ્રહ્મ સમાજ અથવા અથવા તો ઓબીસી સમાજના એક લોકપ્રિય વ્યક્તિનું નામ જે છે એ વટાવવા માંગે છે. કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હજી મંત્રી પદ મેળવવાનું લોલીપોપ ચગળી રહ્યા છે, એવા સમયે કડી અને વિસાવદર બેઠકો માટેની પેટા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. મૂર્તિયાઓ તૈયાર થઈ રહ્યા છે. આપ દ્વારા ગોપાલ ઇટાલિયાની વિસાવદર બેઠક માટે જાહેરાત કરી દેવામાં આવી છે, ત્યારે કડી અને વિસાવદર બંને બેઠકો માટે ભારતીય જનતા પાર્ટી એડી ચોટીનું જોર લગાવી રહી છે. એવા સમયે જે પ્રાથમિક વિશ્લેષણના મુદ્દાઓ આવ્યા છે એ જોવાલાયક એટલા માટે છે કે વિસાવદર બેઠક માટે કોંગ્રેસ દ્વારા જે નામો જાહેર કરવામાં આવ્યા છે એમાં ધારાસભ્ય અને સાંસદ હારી ચૂકેલા પરેશ ધાનાણી, પૂર્વ ધારાસભ્ય એવા ઇન્દ્રનીલ રાજગુરુ, પૂંજાભાઈ વંશ અને વશરામ સાગઠિયા. હવે ઇન્દ્રનીલ રાજગુરુ અને ભાઈ વશરામ સાગઠિયા એ આપમાં આંટો મારીને આવ્યા છે. હવે આ લોકોને જે રીતે વિસાવદર બેઠક જીતવાનું મિશન કોંગ્રેસે સોંપવામાં આવ્યું છે તો એના પડઘા શું? સામા પક્ષે કમલેશ મીરાણી, ધારાસભ્ય જયેશ રાદડિયા, નરેન્દ્ર કોટીલા અને ભરતભાઈ વડાવિયાની નામ જાહેર ભાજપે કર્યા. હવે આ બંનેની કસમકસ જોવાની છે. તો બીજી તરફ કડીમાં સાંસદ ગેનીબેન ઠાકોર, પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈ અને જિગ્નેશ મેવાણી, ગ્યાસુદ્દીન શેખ અને કિરીટ પટેલ મજબૂત ટીમ કડીમાં ઉતારી છે. જ્યારે ભાજપે એમાં પૂર્વ ધારાસભ્ય સુરેશ પટેલ અને નીતિન પટેલના વિરોધી અને નીતિન પટેલના સમર્થક એવા બે સંયોજકો વિનોદ પટેલ, હિમાંશુભાઈ તેમજ પૂર્વ ધારાસભ્ય સુરેશ પટેલની સાથે દશરથજી ઠાકોરને મૂક્યા છે. આ જંગની અંદર ગેનીબેનની વિશ્વસનીયતાની ફરી વખત ચકાસણી થશે. હવે જ્યારે આ માંડવો નખાઈ ગયો છે અને કશ્મકશ જામી છે ત્યારે ભાજપનું મિશન કોંગ્રેસની વિકેટ ઉખેડવાનું રહે છે કે આગળ શું થાય છે, આ અહેવાલ આગળ જોવો રસપ્રદ બનશે. એ પહેલા Evening post ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નવા દર્શકોને વિનંતી છે કે આવા જ એનાલિસિસ જોવા માટે આજે જ Evening post ચેનલને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર, ઇવનિંગ પોસ્ટના ડિજિટલ પેજ ઉપર હું છું આપની સાથે ફરી એકવાર કુમાર. મિત્રો, વિસાવદરની બેઠક માટે હંમેશા એક એવું અનિર્ણાયક પરિબળ કામ કરે છે કે એમાં એડી ચોટીનું જોર લગાવવા છતાં પણ ભાજપને છેલ્લા બે વખતથી પછડાટ મળી રહી છે. પરંતુ કોઈને કોઈ કારણોસર આ બેઠક ઉપર જેને કહેવાય કે દિગ્ગજો ચૂંટાયેલા છે એવા દાખલા છે. ત્યારે ચૂંટણી જાહેર થઈ એ પહેલા જ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયા, કે જે એકલવીર છે, અડીખમ છે અને કોઈ પણ પ્રશ્ને હંમેશા બેબાક નિવેદનો માટે જાણીતા છે, એમણે પોતાના ઉમેદવારનું નામ જાહેર કરી દીધું છે. એ પોતે મહેનતમાં લાગી ગયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ દ્વારા આ ચૂંટણીના તૈયારીના ભાગરૂપ જે નિરીક્ષકો જાહેર કર્યા છે એમાં બધા વધુમાં વધુ જે છે એ આંખેને ઉડીને વળગે એવું એ બાબત એ છે કે કોંગ્રેસ દ્વારા આમ આદમી પાર્ટીમાં આંટો મારીને આવેલા ઇન્દ્રનીલ રાજગુરુ અને વશરામ સાગઠિયાને પણ નિરીક્ષકો નિમ્યા છે. હવે આની પાછળનું કોંગ્રેસનું ગણિત શું છે? આપને મદદ કરવા માટે જે છે એ આખું આખું બાહ્ય રીતે અમે એકલા હાથે લડીશું એ જાહેર કરી અને અંદરખાને આમ આદમી પાર્ટીને મદદ કરવાની છે એ છે કે બીજું શું છે, એ પણ એક જોવાનો મુદ્દો છે. બીજું, જેને કમાન સોંપી છે પરેશ ધાનાણી, જવતલીઓ ભાઈ કહી અને Rajkot સંસદની ચૂંટણી પણ હારી ગયા છે, અમરેલીમાં પણ ચૂંટણી હારી ગયા છે, એમને કમાન સોંપી છે. પુંજાભાઈ વંશ, એમને પણ ત્યાં એમણે નિરીક્ષક મૂક્યા છે. સામે પક્ષે ભારતીય જનતા પાર્ટી દ્વારા કમલેશ મીરાણી, જુનાગઢમાં તોતિંગ બહુમતીથી ભાજપને વિજય અપાવનાર કમલેશ મીરાણીને ફરી વખત આ ચૂંટણી માટે એમને નિરીક્ષક નિમ્યા.
એની સાથે જયેશ રાદડિયા, અડીખમ ખેડૂત નેતા, એની સાથે બે સંયોજક જે નિમ્યા છે એ પણ જ્ઞાતિના સમીકરણોને ધ્યાને રાખીને જ ભાજપે મૂક્યા છે. મતલબ ભાજપ માટે આ મુદ્દો એક સામદામ દંડભેદ માટે જ મૂક્યો હોય એવું અત્યારનું ચિત્ર છે. કોણ કોની કેટલી વિકેટ ખેડવી શકે છે એ ચાર ભાજપના આ જે નિરીક્ષકો છે એની આ કામગીરી દેખાય એવું લાગે છે. બીજી તરફ કડીની અંદર સાંસદ ગેનીબેન ઠાકોર એક ચૂંટણીની અંદર જે રીતના પરિણામો આવ્યા અને એમાં ગેનીબેન ઠાકોરનો જે સંસદમાં વિજય થયો હતો એનું પ્રતિબિંબ જોવા મળ્યું નહોતું. હવે એમને પાછું આ જવાબદારી સોંપી છે કે ભાઈ ફરી એક વખત કમાલ કરી બતાવો. એમની સાથેની જો કે ટીમ જે કોંગ્રેસે મૂકી છે એટલે ત્યાં પ્રતિસ્પર્ધા માટે કોંગ્રેસ મક્કમ હોય એવું અત્યારે એ બેઠક ઉપર દેખાય છે. કારણ કે ગેનીબેન ઠાકોરની સાથે એમણે કિરીટ પટેલ, જિગ્નેશ મેવાણી, ગ્યાસુદ્દીન શેખ સહિતના જે કઈ આખો કાફલો ઉતારી દીધો છે કે જે એ વિસ્તાર એ કડી સીટ જીતવી જ છે એવો મનસુબો હોય એવું લાગે છે. સામે પક્ષે એમાં ભાજપના નિરીક્ષકો જે છે એ જેને કહેવાય કે કોંગ્રેસના પ્રમાણમાં કંઈક નબળા મૂક્યા હોય એવું અત્યારે તો લાગે છે. ભારતીય જનતા પાર્ટી દર વખતની જેમ ચૂંટણીની અંદર કોંગ્રેસના દિગ્ગજોને ખેડવી રહી છે. આ બે બેઠકોમાં કોને ખેડવે છે જોવું પણ રસપ્રદ રહેશે. અંદર ખાનેથી જે માહિતી ઉપલબ્ધ થઈ રહી છે એ એવું બતાવે છે કે કોંગ્રેસ વિસાવદરની અંદર એક બ્રહ્મ સમાજ અથવા અથવા તો ઓબીસી સમાજના એક લોકપ્રિય વ્યક્તિનું નામ જે છે એ વટાવવા માંગે છે. બ્રાહ્મણ અથવા તો ઓબીસી ના એ દિગ્ગજ વ્યક્તિની લોકપ્રિયતાને વટાવવા માટે કોંગ્રેસ ઉમેદવાર બનાવી શકે છે. હવે આ મતો તોડવાથી કોને ફાયદો થાય એનું ગણિત ભાજપે કરવું પડે એમ છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પટેલોનો દબદબો ધરાવતી આ બેઠકો ઉપર પસંદગીનો કળશ કોના ઉપર ઢોળે છે એ પણ એક મોટી બાબત ગણાશે. આગામી સમયની અંદર માંડવા રોપાઈ ગયા છે અને જાનૈયાઓ તૈયાર થઈ ગયા છે. વરરાજા હજી નક્કી થયા નથી ભાજપ અને કોંગ્રેસના, પરંતુ જે રીતે નિરીક્ષકોની ટીમો બનાવી છે એ ટીમ જોતા એવું લાગે છે કે વિસાવદર બેઠકની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીને ફાયદો થાય. આપણે તો કાંઈ આમાં હાંસલ કે ખોટ છે નહીં, કોંગ્રેસની સ્થિતિ એવી છે, હવે એ ઉમેદવાર જાહેર કરીને જે મતો તોડે છે એ ભાજપના તોડે કે જેથી કરીને ગોપાલ ઇટાલિયાને ફાયદો થાય, એવું પણ અત્યારનું કંઈક વાતાવરણ બને એવું પણ લાગે છે. જે દિગ્ગજ નેતા બ્રહ્મ સમાજ અથવા તો ઓબીસી સમાજમાંથી કોંગ્રેસ જેની પાછળ જઈ રહી છે અથવા તો જેનો દાણો દબાવી રહી છે એ ભાજપના ટાર્ગેટમાં તો હોય જ અને છે જ. હવે એ ઓપરેશન ભાઈ શ્રી કમલેશ મીરાણી કે જે એમાં માસ્ટર ગણાય છે અને જયેશભાઈ રાદડિયા કેવી રીતે પાર પાડે છે એ વિસાવદર બેઠકની ચૂંટણીનું પરિણામ નક્કી કરશે. કડી બેઠક માટે કોંગ્રેસ ભાજપને ચોક્કસપણે જે રીતે નિરીક્ષકોનો ટીમ ઉતારીને એણે દાવો મૂક્યો છે અને એક જેને કહેવાય ને કે સિમ્બોલ આપ્યો છે કે આ બેઠક અમે લડી લેવાના છીએ અને જીતીને જ બતાવવાના છીએ, ભાજપ માટે કદાચ એ બેઠક ઉપરના પરિણામો ચિંતાજનક, આશ્ચર્યજનક નહીં, ચિંતાજનક હોઈ શકે. પહેલી તારીખ સુધીની અંદર બંને પક્ષો પોતપોતાના ઉમેદવાર જાહેર કરશે ત્યારે હજુ વધુ ચિત્ર સ્પષ્ટ થશે. પરંતુ સૌરાષ્ટ્રને લાગે વળગે છે ત્યાં સુધી જે રીતે વિસાવદર બેઠક માટે કોંગ્રેસે શરૂઆત કરી છે એ શરૂઆત એવું કહી શકાય કે મેળવવા કરતા ગુમાવવા માટે અથવા તો ભાજપની હાર મજબૂત થઈ જાય, ભાજપ હારી જ જાય આ બેઠક, એ માટેના ચોકઠા ગોઠવા હોય એવું લાગે છે. કારણ એનું એ છે કે જ્ઞાતિવાઇઝ સમીકરણો અને જે રીતે નિરીક્ષકોની ટીમો કોંગ્રેસે મૂકી છે એ લોકો જ કદાચ આ ઓપરેશનમાં ભાગીદાર બને. આગામી સમયની અંદર કડી અને વિસાવદર બેઠકોને ચૂંટણીના પરિણામો જાહેર થયા પછી આનું એક એનાલિસિસ અલગથી પણ થઈ શકે એમ છે. અને ગુજરાત સરકારની અંદર કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા પછી જે પ્રકારે મંત્રીપદની એક જેને કહેવાય ને કે રાહ જોઈને બેઠેલા નેતાઓ હજી ઓન વે છે, ત્યારે એમને પણ આમાં ઉતારશે અને એમને પણ ચકાસશે. જો કે હાલમાં જે કાંઈ કોંગ્રેસમાં કે બીજા પક્ષોની અંદર મોટા નેતાઓ છે એ અન્ય પક્ષોમાંથી ભાજપમાં ગયેલાઓને અત્યારે જે રીતે લાઈનમાં બેસાડી દીધા છે એ જોઈને પોતાનું આગળનું ભવિષ્ય નક્કી કરશે એવું તો લાગે છે. પરંતુ વિસાવદર બેઠકનું પરિણામ જે છે એ કોંગ્રેસ લડશે, કેવી રીતે લડશે કે કેમ લડશે, ભાજપ અને આપ વચ્ચે મુકાબલો થાય એવું ચોક્કસ છે. જ્યારે કડીની બેઠક ઉપર કોંગ્રેસ ભાજપ લડી લેશે એવું ચોક્કસ કહી શકાય. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.